યા ને વિસાવદર ની બહેનો અને દીકરીઓ ધક્કા મારીને ગામમાંથી કઢી મૂકવો જોઈએ આ નિવેદન આપવામાં આવ્યું છે જુનાગઢ થી મહેશ બાપુ દ્વારા મુદ્દે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં નમસ્કાર લાઇટ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુર ઠક્કર પેટા ચૂંટણી જે હાલમાં ટોક ઓફ ધ બની ગઈ છે ચારે બાજુ આપણા ગોપાલ ઇટાલિયાની ચર્ચાઓ ચાલી રહી છે અને તે વચ્ચે જુનાગઢથી મહેશ બાપુનું એક નિવેદન સામે આવ્યું છે જેમાં તેમણે એક વિડીયો પોસ્ટ કર્યો છે અને આ વિડીયોમાં તેમણે ગોપાલ ઇટાલિયાનો એક જૂનો વિડિયો પણ મૂક્યો છે અને તે વિડીયોના સંદર્ભે તેઓ કહી રહ્યા છે કે એક સમયે જે વ્યક્તિ આ જે ગોપાલ ઇટાલિયા છે તે આપણા હિન્દુ ધર્મને જે સત્યનારાયણની કથાઓ છે તેને બદનામ કરવાનું કાર્ય જો કરતો હોય તો ખરેખર તેને ગામમાંથી બહાર કાઢી મૂકવો જોઈએ અત્યારે જ્યારે ચૂંટણીનો પ્રચાર કરવાનો છે છે ત્યારે તે રામ મંદિરની મુલાકાતે જઈ રહ્યો અલગ અલગ મંદિરોની મુલાકાતે જઈ રહ્યો છે તો ખરેખર ગામની બહેનો જે છે તે દીકરીઓ છે તેમને એક્શન લેવું જોઈએ અને આ ગોપાલ ઇટાલિયાને ગામમાંથી ધક્કા મારીને બહાર નીકાળી દેવો જોઈએ તો મહેશગીરી દ્વારા વધુમાં શું જણાવવામાં આવ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ નારાયણ બાપુ

કેટલાક એવા આદર્શ આપણા માટે આપ્યા છે એવા ભૂમિમાં જ્યાં ભક્તો એવું પણ કીધું છે કે કોગદી કાઠિયાવાડમાં ભૂલો કરું સન્માન તું થાને અમારો મહેમાન અને તને સ્વર્ગ ભૂલાવી દઉં શામળા આવા સંસ્કારોની ધરતી ઉપર હમણાં જ મને ગામના છોકરાઓએ વિડીયો બતાવ્યો અને વિડીયામાં મેં ગોપાલ ઇટાલિયનો એ વિડીયો હતો અને વિડીયામાં મેં જોયું અત્યારે એક બિન ઉત્પાદક અને બિન વૈજ્ઞાનિક પ્રવૃત્તિ પાછળ પોતાનો સમય પૈસા બગાડે છે સતનારાયણ ની કથા કરશે ને ભાગવત ની કથા કરશે ફલાણું રોકડું ટેકડું કરશે ને પૂંછડું કરશે તો આ બધી ફાલતુ પ્રવૃત્તિઓ છે ધાર્મિક પરંપરાઓના નામ ઉપર અનુસરવામાં આવતી ફાલતુ પ્રવૃત્તિઓમાં દરેક માણસ પોતાનો પૈસા અને સમય બગાડે છે લાકડાના ભારાવાળો કઠિયારો ને કલાવતી લીલાવતી ની જૂની ઘૂંચવાય ગેલી હજારો વર્ષો જૂની ક્યાસટો ઘૂંચતા એવા કરે છે તો આ ખરેખર ખુબ ખોટી વસ્તુ છે આપણે તમામને સમજવાની જરૂર છે કે આવી ફાલતુ પ્રવૃતિઓ પાછળ આપડી પાંચ પૈસા પણ ખર્ચાય એમ કે વધવાનું છે લાકડાના ભારાવાળા કઠિયારા ને જંગલ ને રામ ને સીતાને વનવાસ ને ફલાણું પૂંછડું ને એ દિશામાં નથી વધવાનું આજ આમ આપને રૂપિયા મળે છે એ તો આ બધું કરવાના જ છે કથા પારણું પણ એમાં તો એમના રોટલા છે તમને શું મળ્યું તમે નવી પેઢીના આજ પાટીદાર સમાજ અનામત માગે છે એમાંથી જ ઘણા બધા પાટીદારો કથાઓ કરી કરીને બેઠા છે પાંચ પાંચ લાખ રૂપિયા બગાડીને તો એ પાંચ લાખ રૂપિયા બગાડી કોઈ સતનારાયણ ની કથામાં કલાવતી લીલાવતી શું કરે છે એ જ જાણશે જે કે આપણને ખબર છે કેસેટ ઘસાઈ ગઈ છે એના બધા ફાલતુ વાતોમાં કથામાં જેમ હિજડાની જેમ તાળીઓ પાડે છે મને તો શરમ આવે છે આવા લોકો ઉપર અને ગુસ્સો આવે એટલે હિજડાની જેમ બધી પરંપરાઓમાં તાળીઓ પાડવા વાળા છક્કાઓ છે એમનીથી આપણને કોઈ જરૂરત નથી બકવાસ એક આવીને લવારા કરે જે સ્ટેજ ઉપરથી મંચ ઉપરથી કોઈક બાવો બાવી સાધુ સાધવી જે હોય તે અને આપણે બધા ઈજડન જેમ તાળીઓ પાડવાની મારી તમારી માતા બહેનોને પણ રિક્વેસ્ટ કરવી જોઈએ કે હે મારી માવડીઓ હે મારી બહેનો હે મારી દીકરીઓ કથાઓમાં કે મંદિરોમાં તમારું કઈ વળવાનું છે નહીં એ શોષણના ઘર છે તો કથાઓમાં જે નાચવાના બદલે મારી બહેનો મારી માવડીઓ આ વાંચો કે જે ભાષા વાપરી છે એને ધર્મના માટે ધર્મ ને ભોગતા હોય એવા ભક્તો માટે મંદિરમાં ના જવું જોઈએ કથાઓમાં નાચવા નાચવા વડીલો જાય છે બા બાપુજી જાય છે હિજડા કહી રહ્યો છે આ આ જે ઉસ્યો છે આપણા ક્ષેત્રના અંદર આવીને આવું બધું બોલીને અત્યારે બધા મંદિર મંદિર ફરી રહ્યો છે ભગવાન રામ નું પુતળું ને એવું બધું કહીને

આ બાને બા આપણે કહીએ છીએ ધર્મ ના લીધે બાપુજી ને બાપુજી કહીએ છીએ ધર્મના લીધે આ ધર્મ છે જે આપણાને તટસ્થ બનાવવાનું શીખવાડે આપણાને બા બાપુજી ના પગ લગાડવાનું શીખવાડે મંદિરે જઈને દર્શન કરીને માણસ હળવો થઈ જાય ભગવાનને પૂજવાની વાત કરીએ જ્યાં ભગવાન શ્રીરામ ના આ દિવ્ય મંદિરનું પુનરુત્થાન કરવામાં આવ્યું એનું સ્થાપન કરવામાં આવ્યું ત્યારે કેવા કેવા શબ્દો વાપરા છે દિત્યનાથ જેમ ની સ્થાપના તો કામ ખેંચવા જોઈએ શરમ આવવી જોઈએ તને હું તો બધા સાધુ સંતો જેટલા પણ આ ગિરનાર ની છાયામાં છે અને જે ભેસાણ વિસાવદર ના પંથકમાં જેટલા પણ સાધુ સંતો છે બધા સાધુ ને અપીલ કરું છું નાના મોટા દર્શન કે બધા હવે આ રૂમ ની મીટિંગો બંધ કરીને રસ્તા ઉપર આવીને આનો વિરોધ કરો ગામમાંથી છાજિયા ગાડીને એનો બારે કાઢો બહિષ્કાર કરો કેવું કોઈ કેવું કેવું બોલ્યો છે બધા ભૂદેવો માટે બ્રાહ્મણો માટે કેવું કેવું બોલ્યો છે બધા બ્રાહ્મણો એ પછી આ લોક ડાયરા આપણે જે કરતા હોઈએ છે ભજન સંધ્યા કરતા હોઈએ છે બધા કલાકારોને હું અપીલ કરીશ કે આ ડાયરાન ભજનમાં જે મસ્તીમાં ભગવાનના નામ માં મસ્ત થઈ જાય એને નાચવા વાળા કે છે તાળીઓ વગાડતા હોય હિજડા કહી રહ્યો છે બધા કથાકારો અપીલ કરીશ આને કથાઓનો કેટલો વિરોધ કર્યો છે આપણે ચૂપ રહીએ છીએ એટલે આવા બધા આપણા જ પેદા થઈને રાવણ અને પછી આવી રીતના સત્યાનાશ કરવા નીકળી પડ્યા હોય એટલે બધાને બહાર નીકળવું પડશે એટલું યાદ રાખજો અને આને છાજિયા લઈને અહીંથી ભગાડો આ ગિરનારની ભૂમિ છે આ ધર્મની ભૂમિ છે અને ધર્મના અંદર આવા તુતારાઓ નહીં ચાલે અને હું જુવાનિયા એ કહું છું કે તડક ફડક ભાષણ થી તમે કદાચ થોડા ઘણા ખુશ થઈ જતા હશો પણ તમારા બા બાપુજી ને હિજડા નાચવા વાળો કહી રહ્યો છે તમે કયા મોડે તમારા ઘર માં જશો અને હું તો એમ કહું કે આ ગોપાલ ઇટાલિયા ને જો કોઈ સમર્થન કરતું હોય તો હિન્દુ ના પેટ નો નહીં હોય આવા અધર્મી ને કાઢી ફેંકો છે ધર્મ ની તાકાત તો એકવાર બતાડો તમે હશે કદાચ ઘણા નેતાઓ હશે ઉપર નીચે એવું બધું હશે પણ ધર્મને ધર્મના માટે શા માટે તમે ધર્મનો આશ્રો લ્યો છો અત્યારે શા માટે મંદિર મંદિર જઈ રહ્યો છો તો અને તમે એમ કહો કે આ ખાતરની મળે તારું મળે ને એવું અરે તારા ગુરુજી કેજરીવાલ જરા પૂછી લેજે એને મારા માટે હું કોણ છું

હું બધા ગઢવી સમાજના આઈયો છું કે આ બધા મંદિરોનો વિરોધ સંતોએ આ માણસને આ માફી ને પણ લાયક નથી અને બધા સંતોને ફરી વખત કહું છું કે તમે બહાર નીકળો આ નહીં ચાલે આવું આ મંદિરોને શોષણું કે મંદિરોમાં ન જવું જોઈએ મંદિરો બંધ કરવા માંગે છે આ આ કથાઓ બંધ કરવા માંગે છે આ પૂજાપાઠ બંધ કરાવવા માંગે છે તો ચૂંટણીનો પ્રચાર પોતાના ધર્મપત્ની ધર્મપત્ની પછી કેમ ભાઈ ધર્મપત્ની અને એને સાથે મળીને દર્શન કરવા ગયો માતાજીને કેમ ગયો ભાઈ જો એ રામનો પુત્ર હોય તો એવું માતાજી નહોતા ત્યાં તું દર્શન કરવા ગયો ત્યારે આ હિન્દુ સમાજ આ હિન્દુ ધર્મના લોકો અને બધા જ તેને હવે પાઠ ગણાવશે નીકળી પડ્યો અને મેં તુલસી તેરે બાથરૂમ કે બધા વૈષ્ણવ જાગવું જોઈએ આ કેવું કેવું લખે છે આ બધા તમે જોજો એનું મેં તુલસી તેરે બાથરૂમ કી રામ નું પુતળું યોગીજી ના કાન ખેંચવાના સાધુ સંતો ને કથાકારો ને કલાકારો ને ડાયરા ભજનના ના કલાકારો ને અને એમાં જવા વાળા ને હિજડા ને તાળીઓ વગાડવાળા નાચવા વાળા કહી રહ્યો છે અમારા બેનો દીકરીઓને માવડીઓને બધાએ ભાભાઓને જોવાની અમે ગેરમાર્ગે દોરી રહ્યો છે